નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કંડલા દીનદયાલ પોર્ટ ગઈકાલે બપોરે એક મોટી દુર્ઘટના બનતા સહેજ અટકી ગઈ હતી. મેથેનોલ કેમિકલ ખાલી કરી પરત ફરી રહેલ હોંગકોંગના ફુલદા નામના જહાજમાં અચાનક વિસ્ફોટ થયો હતો. જોકે તાત્કાલિક અસરથી બચાવ કામગીરી કરવામાં આવતા તમામ એકવીસ ક્રૂ મેમ્બર્સને સહી સલામત સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. કંડલા દીનદયાળ પોર્ટ પર એક મોટી દુર્ઘટના સામે આવી છે. મેથેનોલ કેમિકલ ખાલી કરીને જતા હોંગકોંગના જહાજમાં બ્લાસ્ટ થયો છે. જહાજમાં સવાર એકવીસ ક્રૂ મેમ્બર્સ સુરક્ષિત હોવાનું જાણવા મળી રહ્યું છે. ફુલદા નામનું આ જહાજ શનિવારે કંડલાની ઓઇલ જેટી નંબર બે પર આવ્યું હતું. રવિવારે બપોરે એક વાગ્યે કેમિકલ ખાલી કરીને જહાજ રવાના થયું હતું. આઉટર તુણા બોયા તરફ જતા સમયે જહાજના ખાલી ટેન્કમાં અચાનક વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટના કારણે જહાજનો પાછળનો ભાગ નુકસાન પામ્યો છે. જહાજ દરિયામાં એક તરફ નમી ગયું છે. મેરીટાઈમ રિસ્પોન્સ કોઓર્ડિનેશન સેન્ટર અને કોસ્ટગાર્ડની ટીમ બચાવ કાર્યમાં જોડાઈ છે. કંડલા દીનદયાળ પોર્ટના પીઆરઓ ઓમપ્રકાશ દાદલાણીએ જણાવ્યું કે ડીપીએના ચેરમેન સતત મોનિટરિંગ કરી રહ્યા છે. જહાજના ઈંધણને ખાલી કરવા માટે એક બાર્જ મોકલવામાં આવ્યું છે. જહાજના સ્થાનિક એજન્ટ અમલભાઈએ પુષ્ટિ કરી છે કે કોસ્ટગાર્ડ અને પોર્ટ તંત્રની મદદથી ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.